જો તમે માત્ર વટસાવિત્રીના દિવસે આ એક ગુપ્ત પાન તમારા પર્સમાં શાંતિથી મૂકી દો, તો ભગવાન પણ તમારું ભાગ્ય બદલાતા રોકી નહીં શકે. હા, સાચું સાંભળ્યું તમે, આ છે માતા લક્ષ્મીજીનો એ ગુપ્ત ઉપાય જે રાતોરાત તમને કરોડપતિ બનાવી શકે છે. મિત્રો, આજે વાત છે એવા એક ચમત્કારિક પાન વિશે જે વટસાવિત્રીના પાવન દિવસે જો તમે તમારા પર્સમાં શાંતિથી મૂકી દો તો દરિદ્રતા, ગરીબી, પૈસાની કમી બધું જ તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે. અને ખાસ વાત એ છે કે ઉપાય છુપાયેલો છે, બહુ ઓછા લોકો જાણે છે, પણ જેમણે કર્યો છે આજે તેમના ઘરમાં સંપત્તિ વરસે છે. આ ઉપાયથી ઘરમાં પિતૃદોષ, કાલસર્પ દોષ, રાહુકેતુ દોષ જેવા તમામ ગ્રહદોષો દૂર થઈ જશે. રોજગાર કે ધંધામાં અટકેલી શક્યતાઓ હવે સ્ફુરિત થશે. જો તમે માત્ર વટસાવિત્રીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો તિજોરી ધનથી ભરાઈ જશે, એટલું કે તમે સંભાળી ના શકો. પેઢી દર પેઢી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અનુભવશે. અને સૌથી મહત્વનું, શ્રી હરિ વિષ્ણુની અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં જમશે. શું તમે પણ જીવનમાં ચાલી રહેલી આર્થિક તંગીથી પરેશાન છો? શું તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં ફરીથી ધનવર્ષા શરૂ થાય? તો ભક્તો, આજનો વિડિયો તમારા માટે જીવન બદલાવનારો સાબિત થઈ શકે છે, કારણ કે આજ હું તમને એક એવા ગુપ્ત ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું જે માત્ર એક પાથી તમારી ઈર બદલી શકે છે. આવો એક ઐતિહાસિક દિવસ આવી રહ્યો છે, 26 મે 2025, વટસાવિત્રીનો મહાપર્વ. અને આ દિવસે શાસ્ત્રોક્ત એક પાવન ઉપાય છે જે આજે હું તમને ખુલાસો કરવા જઈ રહ્યો છું. 2 6 મે 2025ના રોજ પવિત્ર વટસાવિત્રી વ્રત ઉજવવામાં આવશે, જે સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘ આયુષ્ય માટે રાખે છે. પણ મિત્રો, આ માત્ર એક વ્રત નથી. આ છે એક અનન્ય તહેવાર જેમાં આકાશી ગ્રહોની એવી શાનદાર યોગસ્થિતિ સર્જાઈ રહી છે જે આખા 144 વર્ષ પછી આવી રહી છે. પણ ભક્તો, ખાસ ધ્યાનથી સાંભળો, જો તમે આ વટસાવિત્રીના દિવસે પૂજા કે ઉપવાસ નહીં પણ કરી શકો, તો પણ માત્ર આ એક ગુપ્ત પાન તમારા પર્સમાં શાંતિથી મૂકી લેશો તો પણ તમારા જીવનની ગરીબી અને દરિદ્રતા હંમેશા માટે હું મંતર થઈ જશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો.
માત્ર એક પાન એવું છે કે જો તમે તેને વટસાવિત્રી વ્રતના દિવસે તમારા પર્સમાં રાખો તો તમારી કિસ્મત એવા દરવાજા ખોલી દેશે જ્યાંથી ધન, સુખ અને સમૃદ્ધિની લાગતાર વર્ષા થશે. આજે અમે તમને એ ગુપ્ત પાન વિશે જણાવીશું જેને જાણ્યા બાદ તમે પણ કહેશો કે આ મને પહેલા કોઈએ કેમ ના જણાવ્યું. 26 મે 2025, એક એવી પાવન તારીખ જે 144 વર્ષ પછી આવી છે. ભક્તો, આ વટસાવિત્રી વ્રત માત્ર ઉપવાસનો દિવસ નથી, આ છે અવકાશ જે તમારા જીવનની દિશા બદલી શકે છે. જો તમે આજે જે વાત કહેવા જઈ રહ્યા છીએ તેને ઇગ્નોર કરો તો કદાચ પછી પસ્તાવાનું રહે, પણ જો સ્વીકારશો તો તમારી નસીબની નાવ પણ રાણીના દરબારમાં પહોંચી શકે છે. હું સમજું છું ભક્તો, તમે જીવમાં ધનના અભાવથી કંટાળી ગયા છો, ઘરે કલહ છે, શાંતિ નથી. પણ હવે બસ બસ એક ઉપાય, એક પાન, એક શ્રદ્ધા અને તમારું જીવન બદલાઈ જશે. વટસાવિત્રીના આ દિવસે જો તમે માત્ર આ એક પગલું ભરો તો ભગવાન પણ તમારી વિરુદ્ધ કંઈ કરી શકશે નહીં. આજે આપણે એવી ગુપ્ત વિધિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે તમારી કિસ્મત રાતોરાત બદલી શકે છે. 26 મે 2025ના પાવન દિવસે મનાવવામાં આવનાર વટસાવિત્રી વ્રતના દિવસે જો તમે માત્ર એક પાન તમારા પર્સમાં શાંતિથી મૂકી દેશો તો માં લક્ષ્મી તમારી ઘરમાં કાયમી નિવાસ કરશે. આજે આપણે જાણશું કે એ કયું પાન છે અને કેમ તેને તમારું જીવન બદલી નાખી શકે છે. વટસાવિત્રી વ્રત ભગવાન વિષ્ણુ અને માતા સાવિત્રીના આશીર્વાદ મેળવવાનો દુર્લભ અવસર. આ વ્રતના દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપાય તમારા જીવનના બધા દુઃખ અને દોષોને દૂર કરી શકે છે. આ વર્ષે તો ખાસ કરીને 144 વર્ષ પછી આવતી શુભ યોગમાં મનાવાયેલું વટસાવિત્રી વ્રત છે, જેનું મહત્વ અણમૂલ્ય છે. ભક્તો, વિષ્ણુ સહસ્ત્રનામમાં કહ્યું છે કે જે લોકો આ દિવસે ખાસ કરીને ગુપ્ત ઉપાયો કરે છે તેઓના ઘરમાં પિતૃદોષ, કલહ, ગરીબી અને દારિદ્ર્ય કાયમ માટે દૂર થઈ જાય છે. ખાસ કરીને આ ઉપાય તો માતા લક્ષ્મીજીના સૌમ્ય આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. આજનો આ વિડિયો તમારા જીવન માટે ચમત્કારિક સાબિત થઈ શકે છે, કેમ કે અમે તમને આજે એવો ગુપ્ત ઉપાય બતાવવાના છીએ જે વટસાવિત્રી વ્રતના દિવસે માત્ર એક પાન તમારા પર્સમાં રાખવાથી જ તમારી કિસ્મત ખુલવાની શરૂઆત થઈ જશે.
આ એક પાન તમારા જીવનમાંથી ગરીબી, દુઃખ અને દરિદ્રતા હંમેશા માટે દૂર કરી દેશે. આજનો દિવસ એવું યોગ લઈને આવ્યો છે જે 144 વર્ષ પછી આવ્યો છે અને જો તમે અવસરે આ ઉપાય કરો છો તો ભગવાન પણ તમારું ધન પ્રાપ્તિમાંથી રોકી શકશે નહીં. ભક્તો, 26 મે 2025ના રોજ આવતું વટસાવિત્રી વ્રત માત્ર ઉપવાસ કે વ્રત રાખવાનો દિવસ નથી. આ એક એવું ધાર્મિક દ્વાર છે જ્યાંથી સંપત્તિ, શાંતિ અને પવિત્રતા એકસાથે તમારા જીવનમાં પ્રવેશ કરશે. જો તમે એ ખાસ પાન વિશે જાણી જશો અને તેને તમારા પર્સમાં શાંતિથી મૂકી દેશો તો ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું જીવન રાતોરાત બદલાઈ શકે છે. બેંક બેલેન્સ વધી જશે, પિતૃદોષ, રાહુદોષ, કાલસર્પ દોષ દૂર થઈ જશે અને ઘરમાં સમૃદ્ધિનો વાસ થશે. શું છે એ પાન? ક્યાંથી લાવવું? કેવી રીતે ઉપયોગ કરવો અને ક્યારે પર્સમાં મૂકવું? આ બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. બસ અંત સુધી જુઓ, કેમ કે તમારા ભાગ્યના દરવાજા ખુલી શકે છે માત્ર આ એક ઉપાયથી. હવે પ્રશ્ન એ છે કે શું તમે આ ગુપ્ત વિધિમાં વિશ્વાસ કરો છો? ભક્તો, અમે ફક્ત સાચી અને શાસ્ત્રોક્ત વાતો કહીએ છીએ. અમારું કાર્ય સલાહ આપવાનું છે, તમારી પસંદગી છે મનાવાની કે નહીં. પણ એક વાત પક્કી છે, જે ભક્ત શ્રદ્ધાથી આ ઉપાય કરશે તેના જીવનમાં ધન અને સમૃદ્ધિ નાચતી આવશે. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. જે લોકો તેમના જીવનમાં તત્કાળ પૈસા મેળવવા માંગે છે અને જલ્દીથી ધનિક બનવા ઈચ્છે છે તો એવા લોકો માટે ખાસ આ એક પાન વટસાવિત્રીના દિવસે પોતાના પર્સમાં જરૂર રાખવું છે. ખૂબ જ નાનું અને સરળ ઉપાય છે જે તમારે વટસાવિત્રીના દિવસે કરવાનું છે. હવે ધ્યાનથી સાંભળો, આ ઉપાય કરવાનું પણ એક ચોક્કસ સમય છે અને તે કરવાનો રીત છે. જો તમે યોગ્ય સમયે અને યોગ્ય રીતથી આ પાન તમારા પર્સમાં મૂકી દીધું અને જે રીતે અમે વિડીયોમાં સમજાવીએ તેમ જ તમે કર્યો તો સમજી લો કે હવે તમારી ગરીબી દૂર થવામાં વધુ સમય નહીં લાગે. માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર વરસવા લાગી જશે અને તમારું આખું ઘર ધનથી ભરાઈ જશે.
કારણ કે આ ઉપાય એટલો ઉત્તમ છે કે જેને લીધે લોકોની ગરીબી ખૂબ જ જલ્દી દૂર થઈ ગઈ છે. જેમણે આ ઉપાય કર્યો છે તેઓ જાણે છે કે કેવી રીતે તેમની સ્થિતિ બદલાઈ છે. અને જેમણે નહીં કર્યો હોય તેમને તો ખાસ ઉપાય કરવો જોઈએ અને પોતે જ અનુભવવો જોઈએ કે કેવી રીતે તમે તમારા જીવનમાં રાતોરાત ધનવાન બની જાઓ છો. હવે જુઓ, જ્યારે વ્યક્તિના જીવનમાં ગરીબી આવે છે ત્યારે જીવનના દરેક ખૂણામાં તે મુશ્કેલીઓનો સામનો કરે છે. આજેના સમયમાં દરેકને વધુમાં વધુ પૈસા જોઈએ છે, પોતાના સપનાઓ પૂરા કરવા માટે, પરિવારની જરૂરિયાતો પૂરી કરવા માટે. પણ ઘણી વખત એવું બને છે કે બધું સારી રીતે ચાલી રહ્યું હોય ત્યારે અચાનક નોકરી જતી રહે છે, અચાનક આવક બંધ થાય છે અને ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. ક્યારેક તો ઘરમાં ધનની આવક એટલી ઓછી થઈ જાય છે કે તિજોરી ખાલી થઈ જાય છે, માત્ર થોડા કાંસાના નાણાં બાકી રહે છે અને પછી તે ઘરમાં ફરીથી પૈસા આવવાનું બંધ થઈ જાય છે. આવા ઘણા લોકો છે જેમના ઘરમાં ધન આવવાનું રોકાઈ જાય છે. જો તમારા સાથે પણ આવું જ બન્યું છે, ધન આવવાનું બંધ થઈ ગયું છે અને તમારે લોકોથી ઉધાર પણ લેવા પડે છે, તો તમે ખાસ કરીને ઉપાય જરૂર કરો. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. ચાલો હવે વાત કરીએ કે આ કયો પાન છે અને આ ઉપાય કેમ કરવો. સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે આપણું જે સનાતન ધર્મ છે એમાં પૌરાણિક સમયથી જ પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવી રહી છે. કેમ? કારણ કે પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવોનો નિવાસ માનવામાં આવે છે. જોવો, પીપળાના ઉપરના ભાગમાં બ્રહ્માજી, તણામાં વિષ્ણુજી અને મૂળમાં મહાદેવ શિવજીનો નિવાસ હોય છે. તેમજ પીપળાના વૃક્ષની ઉપાસનાથી શનિદેવ પણ અત્યંત પ્રસન્ન થાય છે. શનિદેવ પ્રસન્ન થાય એટલે અશુભ ગ્રહોનું દુઃખ પણ દૂર થાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે ઘરમાં સુખ શાંતિ રહે, ધનની વૃદ્ધિ થાય અને અપાર ધન મળે તેટલું કે સંભાળવું મુશ્કેલ બની જાય. માટે પીપળા સાથે સંકળાયેલા ઉપાય તો ખાસ કરીને જરૂર કરવા જોઈએ, કારણ કે પીપળું એ જ એવું વૃક્ષ છે જે સર્વોપરી છે, સૌથી વધુ પૂજાય છે. બધા પવિત્ર વૃક્ષોમાંથી પીપળું સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તેમાં ત્રિદેવોનો નિવાસ છે.
અને આજે જે ઉપાય કરવો છે તે પણ પીપળાના પત્તા સાથે જ કરવો છે. આ એક પીપળાનું પાન તમને કરોડપતિ બનાવી શકે છે, જો તમે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કરો. જો તમારા જન્મકુંડળીમાં કોઈ પણ ગ્રહ અશુભ સ્થિતિમાં હશે, તમારા જીવનમાં નતા, ગરીબી કે કરજ જેવી સમસ્યાઓ ઊભી થઈ હોય, તો આ ઉપાય તમને ઘણો લાભ આપશે. હવે આ ઉપાય કરવો કેવી રીતે છે તે સમજીએ. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. સૌપ્રથમ તમે એક પીપળનું પાન લો, જે ખંડિત ન હોય, ફાટેલું કે કાપેલું ન હોવું જોઈએ. વટસાવિત્રીના દિવસે એ પાનને ગંગાજળ અને સાફ પાણીથી ધોઈ લો. પહેલા પાણીથી સાફ કરો અને પછી ગંગાજળથી શુદ્ધ કરો. ગંગાજળ પવિત્ર હોય છે અને કોઈપણ ધાર્મિક ઉપાયમાં તેનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આ પીપળનું પાનમાં લક્ષ્મીજીની મૂર્તિ કે પ્રતિમાના આગળ મૂકો. વટસાવિત્રીના દિવસે આખો દિવસ એ પાનને ત્યાં જ રહેવા દો. પછી બીજાના દિવસે એ પાનને ઉઠાવો અને શ્રીમ મંત્ર 3 વખત ઉચ્ચારો. જો ભૂલથી શ્રીમ બોલવાનું ભૂલી જાવ તો પણ પરેશાની નથી. એ સમયે માતા લક્ષ્મી અને શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન કરો. પછી એ પીપળનું પાન તમારા પર્સમાં રાખી દો. તે પર્સ જેમાં તમે સામાન્ય રીતે પૈસા રાખો છો અને જે તમે રોજ તમારા સાથે રાખો છો. કેટલાક જ દિવસોમાં તમે અનુભવો કે તમારા જીવનમાંથી ગરીબી અને કષ્ટ દૂર થવા લાગ્યા છે. બીજો ઉપાય, કરજ મુક્તિ માટે વટસાવિત્રીના ઉપાય. ઘણા લોકો કહે છે કે તેમના માથા પર ઘણું કરજ છે, ઘરમાં પૈસા આવતા જ નથી અને બીજાઓ પાસેથી ઉધાર લેવું પડે છે. એવું થાય છે, કોઈ માણસ જાણબૂજીને ઉધાર લેતું નથી, પરંતુ જીવનની પરિસ્થિતિ એવું બનાવે છે. એવા સમયમાં વટસાવિત્રીના દિવસે તમે એક પીપળનું પાન લો અને એ પાન પર રામ નામ લખો. પછી એ પાન તમારા ઘરના મંદિરમાં હનુમાનજી અથવા ભગવાન રામ તથા તેમના પરિવારની પ્રતિમાના આગળ મૂકો. પછી બીજા દિવસે એ પાનને તમારા પર્સમાં રાખી દો. હંમેશા માટે રાખી દો. તમારું ધન ધીરે ધીરે વધવા લાગશે અને ભવિષ્યમાં તમારે ક્યારે બીજાથી પૈસા ઉધાર લેવા પડશે નહીં. કારણ કે જ્યાં રામનામ હોય છે ત્યાં હનુમાનજી પોતે રહે છે અને ત્યાં કોઈ દુઃખ કે સંકટ ટકી શકતું નથી. આ બંને ઉપાય તમે વટસાવિત્રીના દિવસે શ્રદ્ધાથી કરો તો ગરીબી, કરજ અને આર્થિક તકલીફો તમારી પાસેથી દૂર થવા લાગશે. હવે જલ્દીથી ત્રીજા ઉપાય વિશે વાત કરીએ.
તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હવે જે ત્રીજો ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ, એ ઉપાય કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. કહેવાનું મતલબ એ છે કે કોઈ કહેશે કે હું ભાડાના મકાનમાં રહી રહ્યો છું અને મને પોતાનું મકાન જોઈએ છે. કેટલાક લોકો કહેશે કે મને ગાડી જોઈએ છે. કેટલીક લોકોની ઈચ્છા હોય છે કે મને એક નહીં પણ ઘણા બધા મકાનો જોઈએ છે. હેને? મને ખૂબ જ વધુ ધન જોઈએ છે. મારા ઘરમાં આ વ્યક્તિ બીમાર છે, તો તેનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે એવું હું ઈચ્છું છું. તો કેવી પણ તમારી ઈચ્છા હોય, મનમાં જે પણ કામનાનું કારણ હોય, દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરશે શ્રીરામ. તો ઉપાય શું છે? વટસાવિત્રીના દિવસે તમારે પીપળના 11 પાંદડા લેવા છે. આ 11 પાંદડા તમારે સારી રીતે ધોઈ લેવા છે. હવે દરેક પાંદડા પર તમારે ભગવાન રામનું નામ લખવું છે અથવા એવું લખી શકો છો. તમે સિંદૂર વડે પીપળના પાંદડા પર ભગવાન રામનું નામ લખવાનું છે અને પછી આ પાંદડાઓની એક માળા બનાવી લેવાની છે. તે માળા બનાવવા માટે જે કલાવા આવે છે કે જેથી પંડિતજી કથા વખતે હાથે બાંધે છે એ મૌલી ધાગો લઈ લો, અથવા જો એ ન હોય તો કોઈ સામાન્ય ધાગો પણ ચાલી જશે. હવે આ 11 પીપળના પાંદડાની માળા બનાવો અને તમારા નજીકના હનુમાનજીના મંદિરે જાઓ. પછી આ માળા હનુમાનજીને અર્પણ કરો. એમના ગળામાં પહેરાવવાની નથી, તમે પંડિતજીને આપી શકો છો, તેઓ પહેરાવી દેશે. જો કોઈ વ્યક્તિ વટસાવિત્રીના દિવસે ઉપાય કરી લે છે ને, તો પછી તે જે ઈચ્છે છે તે બધું બજરંગબલીને કહી દે, મંગો જે પણ માંગવું હોય. અને જો એ નહીં મળે ને, તો આવીને મને કહી દેવું. પણ શ્રદ્ધાથી, સચોટ ભક્તિથી આ ઉપાય કરજો અને પછી એકવાર મનોકામના હનુમાનજીને કહીને તો જુઓ. કારણ કે આપણે ઘણી વાર કહી ચૂક્યા છીએ, જ્યારે પણ તમે હનુમાનજીની પૂજામાં શ્રીરામનું નામ લો છો ને, ત્યારે તરત જ હનુમાનજી પ્રસન્ન થઈ જાય છે. તો માત્ર 2 થી 3 વાર તમારે આ ઉપાય કરવો પડશે. તેનો પરિણામ આવું મળશે કે તમે નવાઈથી જોઈ જશો કે આ મારું કામ તો કેટલા સમયથી અટક્યું હતું, પણ હવે કેટલી સરળતાથી થઈ ગયું. કોઈ ખાસ ખર્ચ નથી. આ ખૂબ સરળ અને નાનકડો ઉપાય છે. અમે આપને ખૂબ જ સમજદારીથી અને સાચી રીતે ઉપાય સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ જો કંઈ ન સમજાયું હોય કે કંઈ પૂછવાનું હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી પૂછો.
તો ભક્તો, 26 મેના દિવસે વટસાવિત્રી વ્રત અવશ્ય મનાવો. ઉપવાસ કરો કે ન કરો, પણ આ ગુપ્ત પાનના ઉપાયને અવશ્ય કરો. તમારા પર્સમાં પીપળનું પાન મૂકો અને જીવનની બદલાવ જોઈ લેજો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી આપના ઘરમાં કાયમી વસે. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.